અર્થશાસ્ત્ર_BA_Sem-4 bknmu ગૌણ પેપર 8 નાણું અને બેન્કિંગ. પ્રશ્ન: વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ જણાવીને તેની સમસ્યાઓ સમજાવો. વસ્તુ વિનિમય પ્રથા તેના નામ પ્રમાણે વસ્તુના બદલામાં વસ્તુ આપવાની પ્રથા એટલે વસ્તુ વિનિમય પ્રથા. વસ્તુ વિનિમય પ્રથાની મર્યાદાઓ, તો તેમાં જુદા જુદા મુદ્દાઓ લઈ શકાય છે. પરસ્પર જરૂરિયાતનો મેળ ન હોવો, સર્વસામાન્ય માપદંડનો અભાવ હોય છે. વસ્તુ વિનિમય પ્રથામાં વસ્તુના વિભાજનની સમસ્યા જોવા મળે છે. તેવી જ રીતે વસ્તુના સંગ્રહની પણ સમસ્યા જોવા મળે છે. તેવી જ રીતે વિલંબિત ચૂકવણીનો પ્રશ્ન, માહિતીની પ્રાપ્તિની સમસ્યા. ત્યાર પછીનો પ્રશ્ન, નાણું એટલે શું? નાણાંના કાર્યો સમજાવો. તો તેમાં આ મુદ્દા શરૂઆતમાં લખી શકાય છે. નાણાં પ્રથાનો ઉદ્ભવ અને વિકાસ, જેમાં વસ્તુ નાણુંથી શરૂ કરી અને ડિજિટલ નાણું અને ક્રિપ્ટોકરન્સી તેનો ઉલ્લેખ કરી શકાય છે. પ્રોફેસર ક્રાઉથરની વ્યાખ્યા, તેના મહત્ત્વના ચાર મુદ્દાઓ. નાણાંના કાર્યો, તેમાં મુખ્ય બે પ્રકાર પાડી શકાય છે, મુખ્ય કાર્યો અને ગૌણ કાર્યો. નાણાંના મુખ્ય કાર્યો અથવા પ્રાથમિક કાર્યો, તો તેની અંદર વિનિમયનું માધ્યમ, મૂલ્યનો સંગ્રહ, મૂલ્યનું માપન અને વિલંબિત ચૂકવણી. તો આ ચાર મહત્ત્વના મુદ્દાઓ છે. ત્યાર પછી નાણાંના ગૌણ કે આનુષંગિક કાર્યો, તો તેની અંદર સંપત્તિ તરીકેનું કાર્ય, મૂલ્યનું સ્થળાંતર, સાખી નાણાંનું સર્જન, આવકની વહેંચણી, અર્થતંત્રનો આધાર વગેરે મુદ્દાઓ લઈ શકાય. ત્યાર પછીનો પ્રશ્ન, નાણાંના પ્રકારો અથવા નાણાંનું વર્ગીકરણ સમજાવો. તો તેમાં જુદા જુદા મુદ્દાઓ, વસ્તુ નાણું, તેવી જ રીતે કાયદા માન્ય નાણું, તેની અંદર પેટા પ્રકાર લઈ શકાય છે, ધાતુ નાણું, તેવી જ રીતે કાગળનું એટલે કે કાગદી નાણું.
તેવી જ રીતે સાખી નાણું અથવા તો બેંક નાણું, તેમાં ચેક, ડ્રાફ્ટ વગેરે મુદ્દાઓ સમજાવી શકાય છે. ચાર્ટ વડે નાણાંના પ્રકારોને આ રીતે દર્શાવી શકાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, નાણાંના પુરવઠાના ઘટકો સમજાવો. તો નાણાંના પુરવઠાના ચાર ઘટકો છે, M1, M2, M3 અને M4. જેમાં M1 છે તેને સંકુચિત નાણું કહે છે, M3ને બ્રોડ મની એટલે કે વ્યાપક નાણું કહે છે. આ મુદ્દો વિગતવાર સમજવા માટે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન, નાણાંનું મૂલ્ય એટલે શું? નાણાંના મૂલ્યનો ખ્યાલ સમજાવો. તો નાણાંનું મૂલ્ય તેને ત્રણ દ્રષ્ટિકોણ વડે સમજાવી શકાય છે. નાણાંનું મૂલ્ય એટલે વ્યાજનો દર, નાણાંનું મૂલ્ય એટલે વિનિમય દર અને નાણાંનું મૂલ્ય એટલે ખરીદ શક્તિ. તો આ ત્રણ દ્રષ્ટિકોણ જોવા મળે છે. તેવી જ રીતે આ ત્રણ શબ્દો આમાં મહત્ત્વના છે: ભાવ સપાટી, ખરીદ શક્તિ અને નાણાંનું મૂલ્ય. આ ત્રણેય વચ્ચે આપણને ચોક્કસ સંબંધ જોવા મળે છે. ભાવ સપાટી અને ખરીદ શક્તિ આ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ છે. ખરીદ શક્તિ અને નાણાંનું મૂલ્ય બંને વચ્ચે સમ સંબંધ રહેલો છે. આ રીતે ભાવ સપાટી અને નાણાંનું મૂલ્ય આ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. નાણાંના મૂલ્ય વિશે ક્રાઉથરનો અભિગમ, તેમણે ત્રણ પ્રમાણિત મૂલ્યો દર્શાવેલા છે: જથ્થાબંધ મૂલ્ય, છૂટક મૂલ્ય અને શ્રમ મૂલ્ય. નાણાંના મૂલ્યનું સમીકરણ, નાણાંના મૂલ્યને આ રીતે દર્શાવી શકાય છે: વી બરાબર 1ના છેદમાં પી. અહીં વી એટલે નાણાંનું મૂલ્ય, પી એટલે ભાવ સપાટી. ત્યાર પછી મહત્ત્વનો મુદ્દો છે આમાં એ છે નાણાંના મૂલ્યમાં ફેરફાર. જેવી રીતે મીટર, લીટર વગેરેનું મૂલ્ય સ્થિર રહે છે, તેવી રીતે નાણાંનું મૂલ્ય સ્થિર રહેતું નથી, તેમાં સમયાંતરે પરિવર્તન આવે છે. નાણાંના મૂલ્યમાં થતા ફેરફારના કારણે અર્થતંત્રમાં ફુગાવો અને મંદી જોવા મળે છે.
ત્યાર પછીનો પ્રશ્ન, ભાવ સૂચક આંક એટલે શું? ભાવસૂચક આંકની રચના પદ્ધતિ સમજાવો. ભાવસૂચક આંકનો અર્થ, તો તેને અંગ્રેજીમાં પ્રાઇઝ ઇન્ડેક્સ નંબર કહે છે. ભાવસૂચક આંકની રચના પદ્ધતિ, તેના મહત્ત્વના 6 મુદ્દાઓ છે. ભાવસૂચક આંકના પ્રકાર મુખ્ય બે પ્રકાર છે. નંબર 1, સાદો ભાવ સૂચક આંક અને નંબર 2, ભારિત ભાવ સૂચક આંક. આ બંને પ્રકારો વિશે ઉદાહરણ વડે સમજીએ. સાદા ભાવ સૂચક આંકનું ઉદાહરણ, અહીં ક્રમ, ત્રણ વસ્તુ એબીસી, આધાર વર્ષમાં ભાવ, ચાલુ વર્ષમાં ભાવ અને ટકાવારીનો વધારો દર્શાવેલો છે. એ વસ્તુમાં ટકાવારીનો વધારો 300 થાય છે, બેમાંથી 6 ભાવ થયેલ છે. તેવી જ રીતે બી વસ્તુમાં ટકાવારીનો વધારો 400 છે અને સી વસ્તુમાં ટકાવારીનો વધારો 200 છે. તો આ રીતે ત્રણેયનો સરવાળો 900 થાય છે અને ત્રણ વસ્તુ છે એટલે તેની સરેરાશ કરીએ તો આપણને 300 જવાબ મળે છે. તો આ રીતે આ ત્રણેય વસ્તુમાં ભાવસૂચક આંક 300 પ્રાપ્ત થાય છે. ભારિત ભાવ સૂચક આંક, તેનું ઉદાહરણ, ક્યારેક આ મુદ્દો ટૂંકનોંધ તરીકે પણ પૂછાઈ જાય છે. ભારિત ભાવ સૂચક આંક, ક્રમ, વસ્તુ, ભાર, આધાર વર્ષમાં ભાવ અને ચાલુ વર્ષમાં ભાવ. તો અહીં વિગત આપેલી છે. ત્રણ વસ્તુ છે. વસ્તુ એમાં ભાવમાં થયેલો વધારો 300 છે, 3 ગણા ભાવ વધ્યા છે એટલે સૂચકાંક 300 અને ભાર 4 છે એટલે 300 ગુણ્યા 4, એ રીતે વસ્તુ એમાં 1200 આંક પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે બી વસ્તુમાં ભાવ 4 હતા તેમાંથી 16 થાય છે, 4 ગણો વધારો છે એટલે સૂચકાંક 400 મળે છે. તેને ગુણ્યા ભાર, બી વસ્તુનો ભાર 3 છે એટલે તેમાં 1200 આંક મળે છે. તેવી જ રીતે સી વસ્તુ, તેમાં 2 ગણા ભાવ વધ્યા છે એટલે 200 ગુણ્યા ભાર એટલે કે 2, તો આ રીતે 400 આંક મળે છે. આ દરેકનો સરવાળો કરતાં આપણને 2800 આંક મળે છે.
જેને ભારના સરવાળા વડે ભાગાકાર કરવાનો છે, એટલે તેના છેદમાં 9. તો આ રીતે ત્રણેય વસ્તુમાં સરેરાશ ગણતરી કરતા ભારિત ભાવ સૂચકાંકનું મૂલ્ય 311.1 પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, ભાવ સૂચક આંકનું મૂલ્યાંકન કરો અથવા તો ભાવ સૂચક આંકનું મહત્ત્વ અને મર્યાદાઓ સમજાવો. તો ભાવ સૂચક આંકનું મહત્ત્વ જુદા જુદા મુદ્દાઓ તેમાં લઈ શકાય છે. જીવન ધોરણની તુલના થઈ શકે છે, નાણાંના મૂલ્યનું માપન થઈ શકે છે, નાણાકીય નીતિ ઘડતરમાં ઉપયોગી છે. ભાવ સૂચક આંકની મર્યાદાઓ, તો તેમાં મર્યાદિત કાર્યક્ષેત્ર, આંતરરાષ્ટ્રીય તુલના અશક્ય બને છે. ચીજવસ્તુના વપરાશમાં પરિવર્તન આવે તો ભાવસૂચક આંક મર્યાદિત બને છે. તેવી જ રીતે ભાવસૂચક આંક તેમાં રેશનિંગના ભાવો તેને ધ્યાનમાં લઈએ તો સાચું ચિત્ર મળતું નથી. રેશનિંગના ભાવો સાથેની તુલના અર્થહીન છે. તેવી જ રીતે ભારિત ભાવ સૂચક આંકમાં ભાર મનસ્વી રીતે નક્કી થાય તેવું બની શકે છે. આ ઉપરાંત સરેરાશની ગણતરીની સમસ્યા જોવા મળે છે. ઘણી વખત આધારભૂત આંકડાઓ મળતા નથી. આ પેપરના વધુ પ્રશ્નો આ સિરીઝના નેક્સ્ટ વિડીયોમાં.